સુરત શહેરમાં ચોમાસાની ધમાકેદાર શરૂઆત થઈ ગઈ છે. 22 જૂનની રાત્રે મુસળધાર વરસાદ ખાબક્યા બાદ આજે 23મી જૂન વહેલી સવારે મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા હતા. શહેર અને જિલ્લામાં ધોધમાર વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણીનો ગરકાવ થયો હતો. સવારના 8 વાગ્યાથી 10 વાગ્યા દરમિયાન એટલે કે 2 કલાકમાં શહેરમાં 5.5 ઇંચ વરસાદ ખાબક્યો અને ત્યારબાદ 10થી 12 વાગ્યા દરમિયાન 2 ઇંચ જેટલો વરસાદ ખાબકતા આજે શહેરમાં બપોરના 12 વાગ્યા સુધીમાં 7.5 ઇંચ વરસાદ નોંધ્યો હતો. તો બીજી તરફ રસ્તા ઉપર પાણી ભરાતા જનજીવન પર તેની સ્પષ્ટ અસર દેખાઈ રહી હતી. પાર્ક કરેલા વાહનો પણ ડૂબી જતા લોકો ચિંતામાં મુકાયા હતા. વહેલી સવારે વરસેલા વરસાદના પગલે કલેક્ટરે સવારની પાળીના બાળકો ઝડપથી ઘરે પહોંચે અને બપોરના પાળીમાં બાળકોને રજા આપવા માટે પણ સૂચન કરવામાં આવ્યું હતું. આમ સ્કૂલોમાં પણ રજા આપી દેવામાં આવી હતી. ભારે વરસાદના પગલે ઉપસ્થિત થયેલી પરિસ્થિતિને ધ્યાનમાં લઈને મ્યુનિસિપલ કમિશનરે કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર એટલે કે આઈસીસી ખાતે પરિસ્થિતિનું મોનિટરિંગ કરવામાં આવ્યું હતું. તેમજ ઋષભ ચાર રસ્તા, gujarat ગેસ સર્કલ ચાર રસ્તા અને ગ્લેમડી વિસ્તારના રસ્તા ખોલી દેવામાં આવ્યા હતા. સુરત શહેરમાં બપોરના 12 વાગ્યા સુધીમાં નોંધાયેલા 7.5 ઇંચ વરસાદના પગલે તાપી નદી પરનો વિયરકમ કોઝવે વાહન ચાલકો માટે બંધ કરવામાં આવ્યો હતો. વિયરકમ કોઝવે તેની સપાટીના 6 મીટર ઉપરથી વહી રહ્યો હતો. ભારે વરસાદના કારણે તાપી નદીમાં નવા પાણીની આવક પણ થઈ રહી હતી. લોકોની અવરજવર ન થાય તેના માટે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. ભારે વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાયા. કેટલાક વિસ્તારમાં તો આડેધડ વાહનો પાણીમાં ડૂબી ગયા હતા, જેના કારણે લોકો ચિંતામાં મુકાયા હતા. ધોધમાર વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણીમાં ગરકાવ થઈ ગયા હતા અને રસ્તાઓ પર પાણી ભરાતા જનજીવન પર તેની અસર પણ દેખાઈ રહી હતી.
સુરત શહેરમાં આજે સવારે 7:30 વાગ્યેથી જે મુશળધાર વરસાદ પડી રહ્યો છે, એ વરસાદની અંદર સુરત મહાનગરપાલિકાના ભ્રષ્ટ, બેદરકાર અને નબળા વહીવટની પોલ ઉઘાડી પાડી છે. સુરત મહાનગરપાલિકાનો જે દાવો હતો કે પ્રી મોન્સૂન કામગીરી ખૂબ સરસ રીતે થઈ છે, મેયરશ્રી દાવો કરતા હતા કે આ વખતે સુરત શહેરમાં ક્યાંય પાણી નહીં ભરાવો થશે, એમની બધી વાતો પોકળ સાબિત થઈ છે અને સુરતમાં ઠેર ઠેર પાણીનો ભરાવો થયો છે. સેન્ટ્રલ ઝોન હોય, લિંબાયત ઝોન હોય, રાંદેર ઝોન હોય, ઉધના ઝોન હોય, કતારગામ ઝોન હોય કે વરાછા ઝોન હોય, કોઈ ઝોન વિસ્તાર બાકી નથી કે જ્યાં પાણી 2 ફૂટથી લઈને 5 ફૂટ સુધીના ભરાયા છે. કોયલી ખાડીના કાંઠા, કોયલી ખાડી કિનારે આવેલી તમામ સ્લમ વસાહતોની અંદર 2 ફૂટથી લઈને 4 ફૂટ, 5 ફૂટ જેટલા પાણી ભરાયા છે. રોડ રસ્તા ઉપર પાણી ભરાયા છે. લોકો ત્રાહિમામ પુકારી રહ્યા છે અને ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટીના શાસનની, સુરત મહાનગરપાલિકાની શાસનની પોલ ઉઘાડી પડી છે અને એના નબળા વહીવટને કારણે આજે સુરતીઓ ત્રાહિમામ પુકારી રહ્યા છે.
માનનીય મેયરશ્રી, આપ કહેતા હતા કે સુરતની જનતાને વરસાદમાં પાણીની તકલીફ નહીં પડે, ક્યાંય પણ પાણી નહીં ભરાય, પરંતુ આપ જુઓ, આ પહેલો જ વરસાદ છે 6 કલાકમાં 6 ઇંચ વરસાદ વરસ્યો છે અને સુરત પાણી પાણી થઈ ગયું. સુરતની લગભગ 25% સોસાયટીઓમાં પાણીની અસર છે. બ્લોકેજ રોડ થઈ ગયા છે, ડ્રેનેજો ક્યાંક બ્લોકેજ છે, મેટ્રોના કામના કારણે ક્યાંક ને ક્યાંક તકલીફો છે, એના કારણે જે ડ્રેનેજની વ્યવસ્થા હોય એ ઘણી જગ્યા પર ખોરવાય છે. પ્રી મોન્સૂનના કામને નામે માત્ર ને માત્ર બણગા ફૂંકવાના, એના કરતાં ચેમ્બરમાંથી અધિકારીઓને બહાર કાઢો અને આ સુરતની જનતા જે વરસાદમાં હેરાન થાય છે, પરેશાન થાય છે, એને મુક્ત કરો. હજી તો આ શરૂઆત છે, હજી આખું ચોમાસું બાકી છે. એટલે મેયરશ્રી, આપની વાતને 100% સાર્થક કરો.